આ બધા ટોરે થાવ એના કરતા તરી બદલાવો એ મહત્વનું છે. બધા ટોરે થાવ ને રૂપાલાની ટિકિટ ના કાપો, રૂપાલાને જ કાપી કાઢો.
આટલી ખરાબ પરિસ્થિતિ સર્જાઈ છે છતાંય રૂપાલાભાઈ ટિકિટ અને સીટ નથી છોડી શકતા.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તે વિડીયો વિશે ચર્ચા કરવાના છીએ. જે રીતે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજ છે એ મિત્રો પરસોત્તમભાઈ રૂપાલાનો જોરદાર વિવાદ કરી રહ્યા છે. આ વિરોધ વિશે આપણે સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવવાનો છું, પણ એની પહેલાં આપણી ચેનલમાં તમે નવા છો તો લાઇક કરો, શેર કરો અને ભાઈ સબસ્ક્રાઈબ કરો તો બિલકુલ ભૂલતા નહીં. તમારા બધા લોકોનો ટાઈમ મારે બગાડો નથી, વિડીયો કરી છે ભાઈ ચાલો. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં જે રીતે મિત્રો ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું હતું પરસોત્તમભાઈ રૂપાલાએ, તે મિત્રો જોરદાર વિવાદ થઈ રહ્યો છે. આ વિવાદ વિશે આપણે વાત કરીએ તો મિત્રો જ્યાં સુધી ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કપાય નહીં ત્યાં સુધી ક્ષત્રિય સમાજ બેહવાના નથી નહીં. હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ મેદાનમાં આવી ગઈ છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં એક બેનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તે પોતે મિત્રો બેન છે, એ ક્ષત્રિય સમાજના છે, પરંતુ મિત્રો વાત કરીએ તો તેને જે કહ્યું છે ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાને મિત્રો ટિકિટ નથી કાપવી, ભાઈ તેને જ કાપી નાખો, આવું મિત્રો એમ કીધું વાક્ય બોલ્યું છે ને હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં વાક્ય ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. શું મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં આગલા ટાઈમમાં મિત્રો જે આ વિરોધ છે એ વધે વધે છે કે મિત્રો ઘટે છે? જ્યાં સુધી મિત્રો વાત કરીએ તો પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ ન કપાય ત્યાં સુધી મિત્રો આ ક્ષત્રિય સમાજ ભાઈ બેહવાનું નથી. અને હાલના ટાઈમમાં મિત્રો વાત કરીએ તો ક્ષત્રિય સમાજની માફી પણ માંગી લીધી છે, પરંતુ મિત્રો માફી આપવામાં આવી રહી નથી. સૌથી પહેલાં મિત્રો તમારા વિડીયો વિશે શું કહેવું છે, પરસોત્તમભાઈ રૂપાલા વિશે શું કહેવું છે, તેની ટિકિટ રહેવી જોઈએ કે કપાવવી જોઈએ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમે કોને સપોર્ટ કરો છો એ પણ જણાવી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવા વિડીયોમાં મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.